મેથીમાં મૂળામાં.
રાણપુર તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસની સવારની હરાજી. કાળુભાઈનો થડો છે.
એ બદલાના છે પાંચ હારા,
પાંચ ને બે.
પાંચ ને બે. હા, સુરેશભાઈ.
શું નામ લખવાનું?
સાડા સત્તર કિલો મરચા લખજો એમ તો
સુરેશભાઈ, કયું ગામ?
રાણપુર.
એ કઈ સોમવાર તારો થતો નથી ને મારા ખોટું મગજ મારી આવે. હા, મારે એ અરે અત્યારે માલ આવી કઈ તારો નવ કિલો મહેમાન લોકો બધું આવે, પણ બધું આવે તો બધું આવે. કોબી લઈ લેજો ભાઈ બેન, પચીસ રૂપિયા લઈ તમારે. હા, બોલ. પાંચ કિલો મેથી મસાલા પૂરતો. આજે જવું વાડીએ લેવા જાવ હમણાં. પાંચ કિલો મેથી કરજો. લેવાનું કંટાભા
મૂક્યા
એમ કાઉન્ટર કેતન. હાલો એસપી ડુંગળી જો લઈ લો પચીસ.
હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. અરે કાળુભાઈ, અરે કેતન, ભરતું ભરતું. અરે પ્રેમજીભાઈ, હાલ ભાઈ રીંગણા રીંગણા. રિયાજ, એ મુસા, એ મુકલા, હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. આ બસો રૂપિયા. અરે કેતન લેવાનો તો હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. લે વાંધો. અરે સતીશ, આ બસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ. દાદા બસો વીસ થયા. હવે બેટા બસો વીસ, એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ. આ બસો વીસ. ગોરધનભાઈ,
રીંગણા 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 રીંગણા.
રીંગણા રીંગણા જગમાલ. અરે મુકલા, અરે સતીશ લેવાના જ ભાઈ. પચાસ પચાસ ભાઈ જાઓ તો કેતન ભાઈ પચાસ થયા. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન, હાલો ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ છાસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી ત્રણસો. હવે ત્રણસો છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન. ત્રણસો ને બાવન એસી, ત્રણસો બાવન એસી. એ અડધો સલાડા, એ અડધો સલાડા. હાલ ભાઈ અશ્વિની ભાઈ આયા. હાલ ભાઈ હોવાનું ઢગલું. આ બસો, આ બસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ ત્રણસો. હાલો ત્રણસો ત્રણસો એમ છે. ત્રણે ત્રણ ત્રણે ત્રણ વહી ગયા. હાલ ભાઈ પચાસ નું ઢગલું, આ પચાસ નું ઢગલું ખાલી. હાલો ભાઈ પચાસ નું ઢગલું. આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ. હાલો કઈ સાઠ થયા ખાલી ગીતાબેન. ખાલી સાઠ નું ઢગલા ત્રણસો કે ખાલી સાઠ. એક જ પાંચ હારે હારે એક જ પાંચ સાઠ સિત્તેર. આ ખાલી સિત્તેર રૂપિયા. હાલો એકોતેર પંચોતેર એસી ગીતા અણિયાળી, એસી રૂપિયા ગીતા અણિયાળી. આ વિશાળ વાળા રીંગણા. હાલ ભાઈ રીંગણા રીંગણા. હાલ ભાઈ એડીએ એડીએ ભરથું. વાહ રીંગણા વાહ. હવે બે છે પચાસ નું ઢગલું. અરે કેતન લેવો તો સો એકો અગિયાર બાર પંદર વીસ.
એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ, આ બસો એકાવન બાવન પંચાવન સાઠ, આ બસો સાઠ, એકસાઠ પાંસઠ છાસઠ સિત્તેર, બસો સિત્તેર, ચાલો બસો સિત્તેર ગયા, બસો સિત્તેર જગમાલ. કેટલા? એક જગમાલ, એક ગોઠણ સુબાણા. હા ભાઈ, ભરથું ભરથું. આ કેટલો હાથ છે? છ હે.
આઠ જબલા આઠ ઈ બે બદલાય.
ભાઈ, આ બે બદલો. હાલ ભાઈ પાંચ છે. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. આ સો રૂપિયા, બસો રૂપિયા, આ બસો એકાવન બાવન પંચાવન સાઠ એકસાઠ, હાલ ભાઈ બસો એક જ પાંસઠ સિત્તેર એકોતેર તોતેર, હવે બસો પાંચ પંચોતેર છોતેર એસી એકાસી પાંસી એસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રણસો પચીસ એમજી. કેટલા? એક રીતે સાતના બે એમજી, એક હળદિયો સલાડા લેવાનું તારે મસા. આ લોકો આ લોકો મસાલો એક હાલો હાલ એક લખો અડધો સલાડા. હાલે લેવો ધબા તારે બે પચાસના બે, આ બે ના પચાસ આવ્યો. આ જા હેલા, આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ, આ બે ખાલી સાઠ રૂપિયા. લે રિયાઝ, હે ગીતા, આ બે જબલાના સાઠ રૂપિયા ખાલી, એક જ પાંચ સાઠ સિત્તેર, બે ના સિત્તેર એકોતેર પંચોતેર એસી, બે ના ખાલી એસી રૂપિયા. હવે હારા મોડા બધા ભેગા, બે ના એસી થયા ખાલી. રાવણો ગોરધનભાઈ, આ સો રૂપિયા બે ના હો, એક ના નહીં બે ના. રાવણો સો થયા, સો રૂપિયા. એકસો અગિયાર બાર એકસો વીસ રૂપિયા ગોરધન ચોપડા બે. હાલ ભાઈ રીંગણા રીંગણા, અરે આમાં લેવા સુપર. હવે કાળુ ભાઈ રિયાજ, હાલ ભાઈ રિયાજ, રિયાજ ચોકલેટ ની લેવા વસા. એ શું હાલ ભાઈ ખાલી હોનું જબલું થયું ભાઈ. એકો અગિયાર બાર પંદર વીસ, આ એકો વીસ. હાલે રિયાજ, અરે મેબા, એ ગોરધનભાઈ, હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. કાલામાં એક લીંબુ લઈ લો. અરે બા, અરે રિયાજ જાવ તો રિયાજ ખાલી એકો વીસ.
અરે રીંગણા રીંગણા રીંગણા, હા લાલા, હા લાલા, રીંગણા રીંગણા રીંગણા.
એ શું
હાલે લેવાના હોય તો સો રૂપિયા ગયા.
આ લેવાના તો હાલ ભાઈ.
એ ઓટા
હાલે હો છે આઈ સુડા બાડિયા.
અરે લાલાભાઈ, હોનું જબલું થયું ખાલી. એકો દસ અગિયાર બાર પંદર વીસ, એકો વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ, એકો પચાસ. ના રિયા જાવ દો, રિયા એકો પચાસ દિયા, જાવ દો, એકો પચાસ દિયા. એકાવન, એકો હાય, હવે એકો હાઠ ગયા. અરે લાંબો લાંબો એકો હાઠ નું જબલું થયું. એક હાય, બા હાય, બે હાય, બા હાય, છ હાય, એકો સાઠ ગયા. સિત્તેર, હવે એકો સિત્તેર રેખા બેન, એકો સિત્તેર રેખા બેન. એક એસપી, એક ખાલી દાઉદ, એક ખાલી દાઉદ, એસપી રેખા બેન. હાલ ભાઈ, કુરકુરિયા કુરકુરિયા. આ રિયાઝ આખા બનાવવાના સુપર.
એ એસબીમાં એ આ એક દૂધી કે એ હોલ કર્યો એસબીમાં સો રૂપિયા.
અરે ખાલી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવ બસો એક બે ત્રણ પાંચ છ દસ બસો દસ બસો દસ નતું લોયા, બસો દસ નતું લોયા. પૂછો વેચણકા
લીલે બધા લેવાનો લીલે
આ બીજા દોઢસો. હવે તમે એકો પચાસ ગયા, એકો પચાસ ગયા મેબા.
તમે લ્યો કુરકુરિયા રીંગણા છે.
આ એકો હાય એકાય એકો સિત્તેર, એકો સિત્તેર કે ઉપર હાલો લાગે લેવાનું ત્રણ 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 એકો સિત્તેર થયા. હવે ભાઈ બસો એક, બસો એક, બસો એક. જાઓ ભાઈ ભાઈ બધું સલાહ. આ બે તારા બીજાના હો અને હો ભાઈ લેવા દો. એકો અગિયાર બાર, એકો બાર ને નાખી દો, સમજી લઈ જાઓ. એકો બાર થી આપણે જાઓ દો. પંદર સોળ વીસ, એકો વીસ જઈશું ભાઈ. એકવીસ પચીસ છવ્વીસ ત્રીસ એક એકત્રીસ ચાલીસ, એકો ચાલીસ છે ભાઈ.
એ મફત છે, આનું કઈ વીઆઈપી
એકતાલીસ પચાસ, એકો પચાસ.
એટલા
આ જય જઈશું ભાઈ. એકાવન, એકો એકાવન રૂપિયા ઈસુ, એકો એકાવન રૂપિયા ઈસુ.
લાલા
હાલ ભાઈ સુપર થોડા પચાસનું જબલું. એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર ખાલી સિત્તેર એકોતેર પંચોતેર એસી એકાસી પંચ્યાસી નેવું સો.
નકરા
તો તમે સો છે, સો રૂપિયા લાલો અલમ પર. હાલ ભાઈ ગવાર મરચા મરચા હવે પાંચ ના કિલો. આ વીસ નું જબલું ઉતરું. વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પચાસ.
એ ઓલે હતા એ રીંગણા વાળાને
હવે ભાઈ પચાસ પચાસ દિયા ખાલી પચાસ રેખા બેન. હાલ ભાઈ કોબી કોબી કોબી. હાલે વિજય, અરે રિયાઝ કોબી લો દસ ની કિલો. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ રૂપિયા જગમલ.
અગિયાર
એક રેખા બેન વહી ગઈ વહી ગઈ. એક રેખા બેન, એક જગમાલ જગમાલ વાળો તો સાડા આઠ કિલો. આમાં લખો આઠ કિલો.
દૂધી પડી પડી છે મારે.
હો ભાઈ, હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર. આ વિશાલ વાળો ગવાર આવે. હાલ ભાઈ, ગવાર ગવાર જોઈ લેજો પેલા, પછી કેજો. હા, આ જોઈ લેજો, વીસ નો કિલો આપણે. હા હા, ના ના, આ કરી એકત્રીસ બત્રીસ હા આવ્યા હે, તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉનતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ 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 પચીસ સલાહ એકસઠ રૂપિયા પચીસ સલાહ લખજો ભાઈ, સાડા ચાર કિલો. આ ચોળા દાણા વાળા ચોળા ચોળા. આ વીસ કિલો. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, હવે પચીસ ગયા. છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એમજે એક એમજે લખજો ભાઈ. ચાર કિલો એમજે કરજો, એકત્રીસ નો ભાવ. સાડા ત્રણ કિલો રેખા બેનમાં કરો.
અરે ચોળી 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 ચોળી.
હાલ ભાઈ, ચોળી ચોળી.
ભીંડો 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 ભીંડો.
હાલ ભાઈ, દસ કિલો. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર.
વીસ રૂપિયા કે વીસ.
આ વીસ કિલો. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ હવે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સાંજો અઠ્યાવીસ ત્રીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ રૂપિયા ધનજી કિલો. હાલ ભાઈ, આ પ્રભુ ગઢિયાની આવી. હાલ ભાઈ, વીસ કિલો. વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ ખાલી દાઉદ એક પથા વેચા હતા હવે આ લખજો ભાઈ, ખાલી દાઉદ સાડા ત્રણ કિલો. સાડા ત્રણ ખાલી દાઉદ ના સાડા ત્રણ પથા વેચા બે હતી. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
અરે ભીંડો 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 ભીંડો.
અલગ અલગ પ્રભુ ગઢિયા વાળો ભીંડો પાંચ પાંચ કિલો ભાઈ. આ વીસ નો કિલો. વીસ એકવીસ બાવીસ, રાજાભાઈ તો બાવીસ થયા. ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા હીરાબેન. સાડા ત્રણ હીરાબેનમાં બધું બધું ધ્યાન એનું છે ભાઈ, એનું છે લખવું પડે ને. હાલ ભાઈ, આને સત્યાવીસ અઠ્યાવીસ. આ ગેલા ભાઈ નો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ ચાલો એકત્રીસ પચીસ સલાડા ચારે ચાર. ભાઈ, હવે બોલવાનું પૈસા પડે છે પચીસ મોટા નથી. આ વિજય આગળ કરો, ચાર ભીંડા સંજયભાઈ.
તરી દાદાભાઈ તરી તરી એમ કે એ એમ કે મેમો ને કિલો. આ એમ કેમ રાખજો ભાઈ, સોળ કિલો તરી રૂપિયા તરી. આ બધું સલામ લખજો, વજન બીજો સાડા દસ લઈ ભાઈ. આ ઇનુસમાં લખો જલ્દી. આ ઇનુસમાં આઠ કિલો. આ મેબામાં લખજો, મેબાનો આઠ કિલો લખજો. હાલ ભાઈ કાકડી કાકડી. આ જો ઝબલું ઉધડું જો અગિયાર બાર પંદર વીસ નું ઝબલું મેબા ઉપર લેવી હોય તો. હા, વીસ નું ઝબલું છે, ખાવા લેવાનું હોય તો હારી લેવું ને બીજી વેણવી લેવાની. આ વીસ રૂપિયા લખજો, આ વીસ રૂપિયા લખજો, રોકડા ઈલા મારી પાસેથી લઈ લેજો. હાલ ભાઈ કાકડી કાકડી કાકડી.
અરે કાકડી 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 કાકડી.
હા, વી તારા તાજા. અરે ઇનુસ, હાલ ભાઈ કાંઈ ઇનુસ, કાંઈ ઇનુસ કલી લેવી હોય તો ભાઈ સુપર. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, આ તો પચીસ ગયા, છવ્વીસ સત્યાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ચોત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ. મેમો એક એક એમ છે, એક પચીસ સોનાળા. કારણ કે એમ કેમ આવે સાડા તેર કિલો, સાડા તેર એમ કેમાં કરો, પચીસ સોનાળામાં બાર તેર કિલો કરો. આ ચૌદ કિલો કરો મેમામાં, ચૌદ કિલો મેમો. હાલ ભાઈ કાકડી કાકડી સુપર હે મેમો. હાલ ભાઈ સુપર લેવી હોય તો. હા ભાઈ તરી. અરે મેમા આ લેવી હોય તો સુપર છે. હાલ ભાઈ તરી ગયા ભાઈ, જાઓ જાઓ. એ સતી જાઓ તો તરી કિલો થઈ. હા હારી તરી રૂપિયા લખો એમ જી. એના કાંઈ એના કાંઈ એમ જી, એના કાંઈ એમ જી. અત્યારે આવી તરી કિલો ઓકે તરી નો ભાવ. હાલ ભાઈ રીંગણા એડિયા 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 લે ગણા. બોલવું જોઈએ ને ત્રણ ત્રણ તો પચાસનું ડબલું. આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ ખાલી સો રૂપિયા. ભાઈ સો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ તરી એકો તરી એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકો પચાસ લખો લોયા એકો પચાસ લખો લોયા. મૂળા લઈ લેલો પંદર ના કિલો.
ડુંગળી બે પચીસ કિલો પચીસ.
ડુંગળી લઈ લો પચીસ રૂપિયા ભાવ લઈ લો પચીસ રૂપિયા. હાલ ભાઈ લીંબુ લીંબુ
ના લીંબુ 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 લીંબુ.
હાલે અબા લીંબુ લેવાનો તો હાલે ઇન્દુલા
નટુભાઈ ડુંગળી દઈ
પાંચ કિલો હે પાંચ. હાલ ભાઈ લીંબુ લેવા વીસ ના કિલો ચાલે ઈસુલા ઇન્દુલા. હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. અરે રિયાજ અરે હોતા લેવાના તારે એ ચૌદ ચોપુ લીંબુ રાખો.
હાલ ભાઈ જામફળ જામફળ.
મેરી જિંદગી મેં.
હાલ ભાઈ જામફળ જામફળ જામફળ. પસંદ ને પથ્થરમાં છો. અરે લાલા, અરે કઈ લેવાના સતી તારો જામફળ તે કાલે મંગાવી હતી જામફળ. ઘડી આગળ જવા દે ભાણા. હાલ ભાઈ જામફળ પથ્થરભાઈ. આ મુકલા, આ મુકલા. હાલ ભાઈ જામફળ જામફળ. અરે ઓધા, અરે મસાલા લેવાના સુપર. હા, તો તું શું લેવાનો હે?
હું આયા હજારમાં
ખોટી ગરદી ન કરે, ઘરે આવી જાય, માર્કેટમાં આવી જાય, કોકને પડી પડી જાય, આવી જાય. હાલ ભાઈ જામફળ જામફળ. હા ગયા બધા. હાલ ભાઈ દવાના કિલો આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ.
અગિયાર કે લાઈક
રાજાભાઈ સત્યાવીસ પૂછો. પેલા રહીને લઈ લેવાના કેટલા લેવાના?
હા, લઈ તારે જેટલા. હા, લઈ
એક બધું સલાડા પૂછો, કાંટો લાવવાનું. ચાલો હા ભાઈ, કાંટો પૂછે કેટલા લખાઈ નાખો લખો. હાલા ભાઈ સાડા તેર કિલો બધું સલાડા, સાડા તેર બધું સલાડા, સાડા ચૌદ કિલો બુધો, સાડા ચૌદ કિલો બુધો. ચાર લખો સિકંદર. અરે આ એ બધું એક જ થઈ. લખવાનું. હા હાલો, તમે કોઈ લીખી નાખો. હાલો હાલો ભાઈ, વેલો વજન લખજો છવ્વીસ કિલો, છવ્વીસ કિલો. બેનો છવ્વીસ લખજો અને બેનો લખો સાડી સત્યાવીસ. કેટલા બે હોય છે ને હવે? આ બીજા દવાના કિલો આપણે દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ. જાવ ભાઈ ત્રેવીસ છે, ત્રેવીસ. જાવ ભાઈ ત્રેવીસ ચોવીસ ચોવીસ. એક બધું સલાડા કેમ છે? હા તારું તારું બધું સલાડા કરો.
સારું હોય એને દેજે મોડું.
ચૌદ કિલો, ચૌદ કિલો બધું સલાડા, ચૌદ કિલો એમ છે. હાલ ભાઈ પાંચ કિલો. હા છ હે, હા છે, હા હાલ ભાઈ પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર સાડા તેર ચૌદ પંદર સાડા પંદર સોળ સાડા સોળ સત્તર સાડા સત્તર સાડા સત્તર.
હા, તો શું મારે
હાલો ભાઈ સાડા સત્તર રૂપિયા લાલો નંબર એક.
એક એક લીલાભાઈ, એક જીવાભાઈ, એક રણજીત વધે ચમન ત્રણ. મૂકો કાઢાલો. સાડા સત્તર રૂપિયાનો ભાવ. લાલા નંબરમાં લખો ભાઈ, સોળ કિલો વજન. હા એ ભાઈ ગયા, અઢાર ના કિલો ગયા, સાડા સત્તર ના ગયા. હા લખો એક જીવાભાઈમાં લખો ભાઈ, સાડા તેર કિલો, સાડા તેર જીવાભાઈમાં. લીલાભાઈમાં લખો સાડા પંદર કિલો લીલાભાઈમાં. હા હા પૂરું પૂરું થઈ ગયું.
પૂરા બે નાખી
એટલે આને મેં મારા અંદર જ નાખવું, કઈ લેવાનું. આ ચાર જવા તો ચમન.
એક જામફળ વધારે નાખી દીધું.
આ લખજો ભાઈ અઠ્યાવીસ કિલો બેનો વજન. આ લખજો ભાઈ અઠ્યાવીસ કિલો બીજો. આ ગયા બાર ના કિલો ગયા, આ ગયા નવ ના કિલો, આ બાર ના ગયા, નવ ના ગયા. હાલ ભાઈ લીંબુ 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 લીંબુ, હાલ ભાઈ લીંબુ લીંબુ.
છે હો, આ છે બાકી હો.
હા લઈ લે. હાલ ભાઈ લીંબુ પાંચ ના કિલો. અરે ચાલો ભાઈ, આ લીંબુ લેવાય પાંચ છ સાત આઠ નવ દસ. અને મસા દવાના કિલો છે અગિયાર બાર તેર ચૌદ પંદર. આ પંદર છે જાવ દો ભાઈ. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. આ વીસ ના કિલો. જાવ દો કલમે એકવીસ બાવીસ. જાવ કલમે બાવીસ ગયા. ત્રેવીસ ચોવીસ પચીસ. આ પચીસ રૂપિયા પાવ ભાજી. મૂકો મૂકો કાંટા મૂકો. હાલો. એક અબ્દુલ છગન, એક અબ્દુલ છગન. હા મૂકી દો તમારું. આ લખજો ભાઈ સાડા પાંચ કિલો નથુ લોયા, નથુભાઈ પાવ ભાજી. અબ્દુલ છગનમાં લખજો છ કિલો, છ કિલો અબ્દુલ છગન. હા ભાઈ સત્તર, ચાલો ભાઈ અઢાર. લાંબુ અલગ પર અઢાર ના કિલો લાંબુ અલગ પર લખજો નવ કિલો. હાલ ભાઈ રીંગણા રીંગણા. હા આવ્યા ને સંજયભાઈ.
હા,
હાલ ભાઈ પચાસનું ઢબલું.
કાનજીભાઈ.
હાલ ભાઈ ભરથું ભરથું ભરથું. અરે સમજો પચાસ છે ખાલી. આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ. એમાં આમાં એક નહીં, ઓલામાં તો એક કઢાઈ દઉં. એ તારે જોઈ તો બાકી કે નીકળવાનું. આ હોણું જબલું શું જાવ તો ભાઈ. એ લેવાના લાંબો લાંબો તારે પચાભાઈ. સાડા સત્તર રૂપિયાનો ભાવ છે. એ ગયા એ અઢાર ના ગયા, સાડા સત્તર ના હે. એ અઢાર ના ગયા, એ સાડા સત્તર ના હે. એ એમાં એ વહી ગયા. આની વાત કરજે, એ જાય જ છે. આ તો તારે જોઈ તો તો ભાઈ રવા દે. આ હોણું જબલું છે, જાવ તો ભાઈ. એકો અગિયાર જાવ નતું ભાઈ. આ એકો પચીસ રૂપિયા લઈ અડધો સલાણા. આ તો શું વાત
લે મને મને આપી દો.
મેં પાછું આપી દો, રિટર્ન કરી દો,
રિટર્ન કે
રિટર્ન કરો, રિટર્ન.
તો તો એ માગ્યા પેલા આપી દે.
શું નામ લખવું તો લખવું તો છે ને નામ એ લેવાનું ક્યાં દેશો તમે? હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો.
અરવિંદ અણિયાળી ત્રણ ભીંડો કરો. આ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, હવે તમે પચીસ થયા, છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા એક ચાચકા.
વાહ વાહ વાહ, હવે માલ આવ્યો.
માલ માલ લઈને પૈસા એવા છે ને લખજો ભાઈ ત્રણ કિલો. આ બીજાના પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ થયા ભાઈ, જાઓ જાઓ.
પચીસ લખી નાખો, તરીમ લખો. કાલ લેવાનો હે. અરે લે લે ભાઈ,
એકત્રીસ રૂપિયા વિજય માલન પર એ કોને દેવા જવું?
બે બે થોડુંક ભેગું આવે થોડી કીડા.
આ લખજો ભાઈ સાડા ચાર કિલો વિજય માલન પર. એ ક્યાં મારે દેવા જવું પાંચસો ભાઈ?
છોકરો સો બે મહિનાનું મૂકીને આવે.
હાલ ભાઈ ગવાર ગવાર ગવાર
બધો બધો આમાં ભેગો મૂકી દેવાનો હોય.
હાલ ભાઈ ગવાર ગવાર કેવલિયા સો ગવાર લખજો ભાઈ. વાહ ગવાર વાહ. હાલ ભાઈ ગવાર ગવાર. અરે અબલા વેરા એના કે ટોકો ઘી હે, વેરા મેલ નહીં આવે. માઠીઓ હોય ને દવાનો કિલો આપણે અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ. અરે નફો નંબર. હાલ ગવાર લેવાનો સુપર. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ. હાલ ભાઈ ગવાર લેવો તો જાય ભાઈ સાહેબ સુપર છે, સુપર છે લેવો જાય ત્રણ કિલો થયો. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન દાદા ભાઈ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ. તમે બીજા બોલતા એકસઠ ને ભાઈ બાસઠ. દાદા મુકે બહાર છે ત્રેસઠ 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 રૂપિયા મુકેશ ધાન પીપળા. એક મુકેશ ધાન પીપળા, એક લાલો આલમ પર. આ લાલો આલમ પર લખજો પાંચ કિલો. મુકેશ માં કરો પાંચ કિલો. મૂકો મૂકો જલ્દી. આ લખો પાંચ કિલો. આ વિજય માલણ પર પાંચ કિલો લખું બચ્ચું સલાણા. હાલ ભાઈ બીજો પચાસ કિલો. આ પંચાવન રૂપિયા બે જાવ દો. ભરજો સલાણા દસ કિલો. જાડો ભાગ આવે ભેગો પંચાવન રૂપિયાનો ભાવ. તમારે મૂળા લીધા તો લઈ લો.
નથી લીધા.
ભાવ પંદર તમે કોતા દેવાના તમને દઈ દો. આ તો કાલ ત્રણ કિલો મૂળા હતા. હવે આ લખજો ભાઈ સાડા અગિયાર કિલો મૂળા રેખાબેનમાં. ડુંગળી પચીસ રૂપિયા પચીસ લેવાની હે, નકર બધી સુખી નાખું પછી. હાલો ભાઈ કુડો લખજો એમનો. હાલો પાંચ કિલો લખજો રેખાબેનમાં ડુંગળી લેવાની. તારા ભાઈ ડુંગળી
મૂળા કેટલા થયા?
સાડા અગિયાર કિલો. હા ગલકા છે લાઈનમાં ભાંગી જાય એવું હે. અરે અબ્રામ અરે ઘોડા
હા, આવું આવું, હજી આ બે
શું તમારા દાદા
હાલો જલ્દી.
ભીંડો લઈને આવ્યો તો.
હાલો હાલો.
બે વસ્તુ લેવાની છે.
એક જાડો પાતળો બે ભેગું એ પણ ભાવે પચાસ ટકા ભાવ છે, માલે પચાસ ટકા જ આવે ને. પચાસ ટકા માલે પચાસ ટકા ભાવે પચાસ ટકા.